મિત્રો, આ જેટલા બાળકો દેખાય ને બધા બાળકોએ આંખે પાટા બાંધેલા છે, તોય એમને લખતા વાંચતા સામે શું છે એ ઓળખતા આવડે છે. અત્યારે આપણે જોવાનું છે કે આ બુક છે, આ બધા નાના નાના પોસ્ટર છે, આમાં શું લખેલું છે ને એ આપણને આંખે પાટા બાંધીને વાંચી બતાવશે. અત્યારે આ ભાઈ બેઠા છે, આ ભાઈને જ આપણે પૂછીએ. આ કેટલાય થપ્પા છે આમાં તમને દેખાય છે, આમાંથી આપણે કોઈ પણ વચ્ચેથી એક લઈ લઈ. આ જોઈ લ્યો, પેલા શું લીધું છે. હવે આપણે એને પૂછશું, આમાં શું છે?
ઓવેલ.
આ ઓવેલ છે ભાઈ, મને તો નથી આવડતું, આને મૂક્યું સાઈડમાં. હવે આપણે આમાંથી બીજું લઈ લઈ, જોઈ લેજો બધા. હવે આપણે એને બતાવશું. જો આંખે પાટો બાંધેલો છે, શું છે આ?
1.
આ 1 છે ભાઈ, પરફેક્ટ. આ સાચું, આમાં ખોટું પડે તો આપણે સાઈડમાં રાખશું. પછી હજી કંઈક બીજું લઈ લઈ, આ લઈ લઈ, જોઈ લેજો. આમાં શું છે?
વાય.
વાય છે ભાઈ, રેડી, ફાઇનલ. હાલો, તમે પાસ થયા. હવે પછી આ બેનને પૂછી શકું ને? હવે આપણે એ બેનને પૂછીએ, એવું નહીં કે ભાઈને આને જ પૂછ્યું. આપણે આમાંથી લઈ લઈએ, આ પડી ગયું એટલે. આમાં શું છે?
ઈ.
ઈ છે, ઈ આવડું આ. પછી આપણે આમાં શું છે એ પૂછી લઈ.
એચ.
એચ, વાહ. પછી આપણે આ બુક છે, હવે આ બુકમાં શું લખેલું છે ને એ આપણે પૂછીએ. હવે આ ભાઈને આપણે પૂછીએ કે આમાં શું લખેલું છે. જો આમાં શું લખ્યું છે વાંચી લેજો. પરફેક્ટ. ભાઈ, આમાં શું લખ્યું છે આવડું આ?
ઓકે મામા.
ઓકે મામા. પછી આમાં?
Okay, let's play all together.
આ સાચું છે ભાઈ, વાહ. સાહેબ, તમે આ બધાને આ શું તમે જાદુગર કરતા શીખડાવો છો કે આ શું છે? માઇક રાખો હાથમાં.
યસ, અહીંયા આપણે છે ને પહેલી વાર ગુજરાતમાં આજે કરી રહ્યા છીએ થર્ડ આઈ એક્ટિવેશન છે. થર્ડ આઈ એટલે શું કે આપણી અંદર જે સેવન ચક્રાસ છે ને, એ સેવન ચક્રાસ જ્યારે એક્ટિવ થાય ને એમાં જ્યારે આજ્ઞા ચક્ર એક્ટિવ થાય ને ત્યારે બાળકોની થર્ડ આઈ ઓપન થતી હોય છે. થર્ડ આઈ ઓપન થવાના ઘણા બધા એવા બેનિફિટ છે કે અત્યારે ઓલમોસ્ટ પ્રોબ્લેમ છે કે બાળકો મોબાઈલનો વધુ ઉપયોગ કરે છે, પછી ગુસ્સો કરતા હોય, જમવાના પ્રોબ્લેમ હોય, ભણવાના પ્રોબ્લેમ્સ હોય, આ બધા પ્રોબ્લેમનું સોલ્યુશન તો થઈ જ રહ્યું છે. પણ બાળકો બંધ આંખે તમે જેમ જોયું કે આ કાર્ડ જોઈ રહ્યા છે, રીડિંગ કરી રહ્યા છે, તો આમાંથી નહીં એડવાન્સ બાળકો વેવબોર્ડ ચલાવે છે, સાયકલ ચલાવે છે. એથી એડવાન્સ આપણે આગળ જઈએ ને તો માઇન્ડ રીડિંગથી માંડી અને ઓરા સ્કેનિંગ પણ બાળકો કરે છે. એટલે ઓલમોસ્ટ ઘણા બધા આપણે આમાં ફાયદા થઈ રહ્યા છે બાળકોના. અને
એમ નહીં, પણ આ આંખે પાટા બાંધીને સાયકલ ચલાવી શકે?
સાયકલ ચલાવી શકે.
આંખે પાટા બાંધીને સાયકલ ચલાવી શકે છે, તો એ શું ન કરી શકે આ બધા બાળકો?
બધા જ બાળકો.
આ બધાને પાવરફુલ આવડે છે?
બધા કમ્પ્લીટ છે. આમાં તમે બાળકોને કોઈ પણ બેલ્ટ બાંધી દઈએ એટલે એ બાળક આસાનીથી તમને સાયકલ ચલાવી દેશે, વેબોડી ચલાવી દેશે અને કોઈ પણ રીડિંગ અને રાઇટિંગ કરી દેશે. એવું નહીં કે આ જ બેલ્ટ, કોઈ પણ તમારો બેલ્ટ બાંધી દો, કોઈ પણ તમારી વસ્તુ આપી દો તોય પણ ઓળખી બતાવશે.
વાહ, આપણે રૂમાલ બાંધી દઈએ તો થાય ને ફાઇનલ ને?
યસ.
વાહ, તો હવે આપણે આમને નથી લેવા, નકર એમ થાય કે આમને બતાવ્યા હતા. હવે આ બેનને લઈ, ઓલી બુકે લઈ લેવા. આપણે ચાલુ રાખજો કેમેરો, ટ્રાય કરીએ કે સાહેબ આપણને કે એવું બાજુ કરી બતાવે છે ને. આ બેનને આપણે પાટો કાઢી દેવી, આપણે આંખે જે હાથમાં રૂમાલ છે એ જ બાંધી દેવી. સાહેબ, હવે તમે લ્યો જોઈને બુક, આપણે અહીંયા બાંધી દેવી આમ આંખે. આ રૂમાલ બંધાઈ ગયો, પરફેક્ટ. હે, નાક ખુલ્લું રાખવું પડે?
નાક ખુલ્લું રાખજો. યસ યસ યસ.
એવું હોય? નાક ખુલ્લું રાખવું પડે ભાઈ.
ચલો રેડી.
હા, રાખી દો, તમારી રીતે રાખી દો, આંખે ખાલી રાખજો. પરફેક્ટ. હાલો, રેડી છે.
ઓકે, ડન છે? યસ.
હાલો, હવે બોલો.
ચાલો, શું લખ્યું છે વાંચો.
Huh, Mama, I am stuck.
વાહ,
Very good. ચાલો નેક્સ્ટ અહીંયા.
Shall we change now?
એ પાછું ઇંગ્લિશ, ગુજરાતી તો નહીં, હવે એનો પાટો લઈ લેજે. એ પાછું ઇંગ્લિશ. હવે આ બાજુમાં તમે બેલ્ટ બાંધી દો જોઈને. હવે આમને કંઈક પૂછીએ આપણે, કારણ કે એવું તો મને ઇંગ્લિશ નથી આવડતું. એમને ઇંગ્લિશ આવડશે ને?
ઓકે, આવડે છે બેટા રીડિંગ કમ્પ્લીટ? ઓકે,
તો આ શું લખ્યું છે
Hey, look at my boat.
નીચે?
My boat is sailing in the sea.
વાહ,
ક્યાં દેખાય છે બેટા તને આ?
Third eye.
Third આઈ ક્યાં આવે? Very good, થર્ડ આઈમાં.
ક્યાંથી દેખાય છે? એવું હોય, ત્રીજી આંખ.
યસ, ત્રીજી આંખ. શંકર ભગવાન પાસે જે ત્રીજી આંખ હતી એ આપણા બધા પાસે છે, પણ એ એનર્જી લેવલે છે એટલે આપણે ખ્યાલ ના હોય.
વાહ,
પણ આપણે અહીંયા એક્ટિવેશન કરીને જે જોઈ રહ્યા છીએ કે લાઈવ જોઈ રહ્યા છીએ કે ટોટલી બાળકો બંધ આંખે બધું જ રીડિંગ કરી શકે છે, એના થર્ડ આઈનો પાવર છે. જેટલું બાળકો બંધ આંખે, ખુલ્લી આંખે ના જોઈ શકે ને એટલું બાળકો થર્ડ આઈથી દૂર જોઈ શકે છે.
આંખના નંબર હોય તો પણ જોઈ શકે,
હા, આંખના નંબર હોય તો પણ જોઈ શકે ને. ઘણા બધા બેનિફિટ તો એવા થયા છે કે બાળકોને જે નંબર હતા ને એમાં પણ એ માઇનસ જોવા મળ્યું છે, ઉતરતા જાય છે.
આંખના નંબર પણ.
યસ, અને ઘણા બધા એ ચક્રોસ એક્ટિવેશન થવાથી બીજા જે ફાયદા છે તો હેલ્થ લેવલે પણ ઘણા બધા અહીંયા અમને પેરેન્ટ્સ રિવ્યૂ દેતા હોય કે હેલ્થ લેવલે ઘણા બધા ફાયદા થયા છે કે એલર્જીઓ નાની મોટી એ જતી રહે છે. તો ઘણા બધા હેલ્થ લેવલે, માનસિક લેવલે સ્વભાવ શાંત થવો, સ્વભાવને સમજણ શક્તિ વધી જવી, આવા તો લોસ્ટ ઓફ ફાયદા થઈ રહ્યા છે.
એટલે આપણે સૌરાષ્ટ્રમાં, ગુજરાતમાં સૌ પ્રથમવાર આ classes open થઈ ગયા છે.
Yes, first time. Yes.
હવે આ ક્લાસીસનું નામ શું છે ને કઈ રીતે અહીંયા આવી શકાય ને બધું કયો અમને.
Yes, આ ક્લાસીસનું નામ અમારું છે Self Evolver. સેલ્ફ ઇવોલ્વરમાં અહીંયા જે ક્લાસીસ છે એના માટે આવવા માટે છે ને દરેક વાલી એક પહેલાં અપોઇન્ટમેન્ટ લઈને આવવાનું હોય છે. 1 to 1 2 કલાક આપણે અપોઇન્ટમેન્ટમાં ચર્ચા કરીએ છીએ કે એકચ્યુઅલમાં આનું સાયન્સ શું છે, કેવી રીતના સાયકોલોજી અને સાયન્ટિફિકલી બાળકોમાં આ ફાયદા મળી રહ્યા છે. અને એ 2 કલાકનું સેશન કમ્પ્લીટમાં આખું આ સાયકોલોજીના સાયન્સ સમજ્યા પછી બાળકનું એડમિશન થતું હોય છે. અને એડમિશનમાં આખો 2 મહિનાનો અમારો જે કોર્સ છે એમાં 2 મહિનામાં વીકલી એનો ક્લાસ હોય છે. અમુક બાળકોમાં અલગ પેકેજમાં એના જે છે એને વીકમાં 3 વાર આવતા હોય છે. એમાં અલગ અલગ એમાં પેકેજ વાઇઝ ને લેવલ વાઇઝ બધું એમાં ચાલતું હોય છે. તો એના માટે રૂબરૂ જ અપોઇન્ટમેન્ટ લઈને આવવાનું હોય છે.
અને આ બાળકો કોણ કોણ આ કરી શકે?
યસ, 5 વર્ષથી પ્લસના કોઈ પણ બાળકો, કારણ કે મેરેજ થાય ત્યાં સુધીના કોઈ પણ વ્યક્તિ આવી શકે.
વાહ.
એટલે મિનિમમ 5 પ્લસ આવી ગયું. 5થી નીચેના બાળકોને આપણે આ વસ્તુ કરાવેલી છે, પણ અમુક જે એને ખ્યાલ આવે એના માટે પરફેક્ટ જે છે એ 5થી અમે આઈડેન્ટિફાઈ કરીએ કે 5થી પ્લસ હોય તો વધારે સારું અને પરફેક્ટ રિઝલ્ટ મળી રહ્યું છે બાળકોને.
અને આ જો હું કહું ને તો એક બાળકોને અત્યારે ઘરે ઘરે બધાને મોબાઈલ હોય, કોઈ રમત ગમતમાં બહાર રખડવામાં મારી જેમ વધારે શોખ હોય છે, અને ભણતરમાં ઓછું ધ્યાન લાગતું હોય છે, પણ આમાં એમની યાદ શક્તિ પણ વધી જતી હોય છે અને ભણતરમાં વધારે મન લાગે.
Yes.
અને આ એક એવું છે કે આમાં બાળકોને વધારે રસ લાગે, કેમ કે આપણી આંખ બંધ હોવા છતાં જો આપણને વંચાતું હોય તો કોઈ પણ બાળકને સ્વાભાવિક છે કે એને આમાં મજા આવશે.
યસ, 100%. અને એકચ્યુઅલમાં છે ને, બાળકોને આપણે એમ કહીએ છીએ કે યાદશક્તિ નબળી છે, પણ યાદશક્તિ નબળી કરતાં એકચ્યુઅલમાં પ્રોબ્લેમ કંઈક અલગ જ છે. હજી આજ સુધીમાં કોઈ આઈડેન્ટિફાઈ કર્યો જ નથી. જે અમે અહીંયા બતાવીએ છીએ કે આજ સુધીમાં તમે કોઈ યુટ્યુબે પણ નહીં બતાવી, કોઈ સ્કૂલિંગ સિસ્ટમે પણ નથી બતાવી, એવા જે અમારું રિસર્ચ અહીંયા કરીને અમે આપી રહ્યા છીએ અને એના ભાગરૂપે જે બાળકોમાં જબરદસ્ત રિઝલ્ટ મળી રહ્યા છે.
હવે આ બેને જો પાટો બાંધી દીધો છે, આપણે એમને પૂછીએ કે આ બુકમાં શું લખેલું છે. પહેલાં તો એ બતાવો કે આમાં શું લખ્યું છે ગ્રીન કલરમાં. કલર આપણે કઈ
કેમાં અહીંયા?
અહીંયા
Moral stories for kids, Somia.
પછી વાહ. પછી આપણે અંદર ખોલીએ કંઈક. અહીંયા શું લખ્યું છે?
In the outskirts of a village there was a herd of goats. The mother goat had given.
bus bus બસ બસ, આમાં તો હું થાકી ગયો. બોલો, મેં આંખે બાંધેલું છે, નથી બાંધ્યું ને તોય મને નથી વંચાતું કે નથી વાંચતા આવડતું ઇંગ્લિશ, પણ આ બેને આંખે પાટા બાંધ્યા છે તોય આમાં ગમે ત્યાંથી તમે ગમે એ પાનું ખોલીને દ્યો કે આ લાઈનમાં શું લખ્યું છે એટલે વાંચી બતાવે છે. તો મારા વાલીડાઓ, તમે RAJKOTમાં કે દુનિયામાં કોઈ પણ જગ્યાએ રહેતા હોય, તમારા દીકરા દીકરીને જો હોશિયાર બનાવવા હોય, ભણતરમાં યાદગીરી પણ આમાં ઘણી બધી વધતી હોય છે, તો તમારા બાળકોને હોશિયાર બનાવવા હોય તો ડિસ્પ્લે ઉપર આપણે નંબર આપેલો છે, સરનામું આપેલું છે. વહેલી તકે તમારા બાળકને લઈ અને અહીંયા પહોંચી જ જજો.